वंदे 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 भारत माता की। देश में की रक्षा कौन करेगा? जय जय श्री राम। साधु संतों पे हमला, साधु संतों पे हमला, मंदिर मठ पे हमला।
ભરૂચના નવચોકી વિસ્તારમાં આવેલ હિન્દુઓના આસ્થાનું કેન્દ્ર એવા પૌરાણિક શંકરાચાર્ય મઠ અને પશુપતિનાથ મહાદેવ મંદિરને અસામાજિક શખ્સ દ્વારા આગ લગાડવા બાબત તેમજ ગુસ્તાખે પીર કી સજા સર તન સે જુદા સર તન સે જુદા લખેલી પત્રિકાઓ ફેંકવાના બનાવમાં સમગ્ર હિન્દુ સમાજના લોકોમાં આક્રોશ ફેલાયો છે. જે સંદર્ભમાં ભરૂચ જિલ્લા સમસ્ત હિન્દુ સમાજના નેજા હેઠળ ભરૂચ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી આરોપીને ઝડપી પાડવા રજૂઆત કરવામાં આવી હતી. જો કે શંકરાચાર્ય મઠનું સંચાલન જ્યારથી મુક્તાનંદ સ્વામીએ સંભાળેલ છે ત્યારથી જ ભરૂચના આ નિષ્ક્રિય વિસ્તારમાં ફરીથી પ્રાણ ફૂંકાયેલા હોય તેવી હકારાત્મક સ્થિતિનું સર્જન થયું છે, જેનાથી કેટલાક કટ્ટર લોકોમાં નિરાશા જન્મેલી છે, જેના કારણે મુક્તાનંદ સ્વામી પર વારંવાર હુમલા કરવામાં આવતા હોવાના આક્ષેપ થયા છે. અગાઉ પણ જુદા જુદા લોકોએ આ વિસ્તારમાં અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં કેટલાક અસામાજિક તત્વો શંકરાચાર્ય મઠની હદમાં પોતાનું ધાર્મિક સ્થળ કે મજાર હોવાની અફવાઓ ફેલાવી વારંવાર શંકરાચાર્ય મઠમાં ગેરકાયદેસર પ્રવેશ કરવાનો તેમજ હિન્દુઓના આસ્થાના કેન્દ્ર પર કબજો જમાવવાનો કે તેને અન્ય ધર્મના સ્વરૂપમાં ફેરવવાનો પ્રયત્ન કરી રહ્યા હોય તેવો પણ આક્ષેપ થઈ રહ્યો છે. ઉપરાંત આ વિસ્તારમાં વારંવાર આવા પ્રકારના અસામાજિક તત્વો રેકી પણ કરે છે. તેમજ નવચોકી શંકરાચાર્ય મઠ વિસ્તારમાં તાત્કાલિક ધોરણે કાયમી પોલીસ ચોકી મૂકવામાં આવે તથા તંત્ર દ્વારા સીસીટીવી કેમેરા મૂકવામાં આવે, જેથી આવા પ્રકારના કટ્ટર અસામાજિક તત્વોને જબ્બે કરી શકાય. તેવા સંજોગોમાં આવા ષડયંત્રના સંદર્ભે રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે ગંભીરતાથી અને ઊંડાણપૂર્વક તપાસ કરવા ભરૂચ પોલીસને મદદરૂપ થવા સીબીઆઈ કે એનઆઈએ જેવી એજન્સીઓ દ્વારા પણ સહકાર આપવામાં આવે તેવી હિન્દુ સમાજના આગેવાનોએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પાસે માંગ કરી હતી.
मैं स्वामी राजराजेश्वर गिरी, राष्ट्रीय संत सुरक्षा परिषद का संस्थापक एवं राष्ट्रीय अध्यक्ष। इस समय जो भरूच में शंकराचार्य मठ है, उनके जो अभी महंत हैं स्वामी मुक्तानंद जी, उनके ऊपर जो हमला हुआ है उसकी मैं घोर निंदा करता हूँ। ये हमारी हिंदुओं की संपूर्ण आस्था के ऊपर में बहुत बड़ा कुठाराघात है और जब जब इस प्रकार के हमले होते हैं, हमारे सनातन धर्म को आहत करते हैं, मठों को आहत करते हैं, मंदिरों को आहत करते हैं। यदि कल के दिन इस प्रकार से मठ मंदिरों में हमले होते गए और महात्माओं को डराया गया, धमकाया गया और अतिक्रमण किया गया मठों के ऊपर, मंदिरों के ऊपर, ज़मीनों के ऊपर, तो धीरे धीरे करके हमारे सनातन धर्म की जो जागृति जहाँ से होती है वो सब धीरे धीरे करके हमारे मठ मंदिरों को अधिग्रहण करेंगे, हमको डराएंगे, धमकाएंगे, जिससे हमारे सनातन धर्म को बहुत बड़ी हानि पहुंचेगी। मैं राष्ट्रीय संत सुरक्षा परिषद का राष्ट्रीय अध्यक्ष होने के नाते और सभी सनातन धर्मियों से निवेदन करना चाहता हूं कि वो हर मंगलवार में जाकर के वहां पर हनुमान चालीसा का पाठ करें और धुलेली के दिन तो खासकर सभी हमारे हिंदू वहां जाएं और हनुमान चालीसा का पाठ करें और पुलिस प्रोटेक्शन भी उनके लिए, आत्मानंद जी, मुक्तानंद जी के लिए पुलिस प्रोटेक्शन की भी हमने मांग की हुई है और वहाँ पर एक पुलिस चौकी बनाई जाए, जिससे जो नर्मदा परिक्रमावासी आते हैं, साधु संत आते हैं, वहाँ पर बहुत बड़ा अन्न क्षेत्र चलता है, तो उनके लिए भी एक डर, एक भय हमारे सनातन धर्मियों में बैठा हुआ है।
ભરૂચ ખાતે આવેલ શંકરાચાર્ય મઠ, જે બહુ પૌરાણિક હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર, પોતે દ્વારકાપીઠના પીઠાધીશ શંકરાચાર્ય શ્રી ત્યાં નિવાસ કરેલ એવા મઠ, જેની ઉપર છેલ્લા કેટલાક સમયથી વિધર્મીઓ હુમલો કરી રહ્યા છે અને હિન્દુઓની આત્મા ઉપર ચોટ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. હિન્દુઓનું ધીરજ ધૈર્યનું પરીક્ષા લેવામાં આવી રહી છે. ગઈ રાત્રે પણ વિધર્મી દ્વારા કેમિકલ છાંટીને, જ્વલનશીલ પદાર્થ છાંટીને એ આશ્રમને સળગાવવાનો પ્રયત્ન થયું છે અને સ્વામીજીને જાનથી મારવાની કોશિશ થઈ છે. જે ઘટનાને સમસ્ત હિન્દુ સમાજ વખોડી કાઢે છે અને જેના વિરોધમાં આજે સમસ્ત હિન્દુ સમાજ ભેગું થઈ કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. એવી માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે એ મઠ ઉપર પોલીસ ચોકી ઊભી કરવામાં આવે, સાથે સાથે સ્વામીજીનો જાનનો ખતરો હોય એમને પણ સુરક્ષા પૂરી પાડવામાં આવે.